નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બે એવી કુદરતી ઘટનાઓ વિશે ઊંડાણપૂર્વક વાત કરીશું જે આપણને ક્યારેક ડરાવી દે છે. એક તો પેલી આકાશમાં ચમકતી વીજળી અને બીજું ધરતીનું અચાનક ધ્રુજી ઉઠવું, એટલે કે ભૂકંપ.
હા, બિલકુલ. આ બંને ઘટનાઓ ખૂબ શક્તિશાળી છે અને તેની પાછળનું વિજ્ઞાન સમજવું ખરેખર રસપ્રદ છે.
સાચી વાત. આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ બધું થાય છે શા માટે અને સૌથી અગત્યનું, આપણે આપણી જાતને આનાથી સુરક્ષિત કેવી રીતે રાખી શકીએ.
અને આપણી ચર્ચાનો આધાર મુખ્યત્વે એવી માહિતી પર રહેશે જે ધોરણ આઠના વિજ્ઞાનના પુસ્તકમાં જોવા મળે છે, એટલે કે આપણે તેને સરળ અને સહજ રીતે સમજવાનો પ્રયાસ કરીશું.
સરસ. તો શરૂઆત વીજળીથી કરીએ. આપણે ઘણીવાર જોયું હશે, ખરું ને, કે ઘરમાં કોઈક વાયર ઢીલો હોય કે પ્લગ પોઈન્ટમાં કંઈક તકલીફ હોય તો નાના નાના તણખા જરે.
હા, બરાબર.
તો શું આકાશમાં જે વીજળી થાય છે એ પણ આવો જ કોઈ તણખો છે, પણ ખૂબ મોટા પાયે?
એકદમ સાચું. વીજળી એ મૂળભૂત રીતે એક બહુ જ મોટા પાયે થતો વિદ્યુત તણખો જ છે. પહેલાના સમયમાં જ્યારે લોકોને આની પાછળનું કારણ નહોતું ખબર, ત્યારે તેઓ ખરેખર ડરતા હતા. એને ભગવાનનો પ્રકોપ માનતા.
હા, એવું સાંભળ્યું છે.
પણ હવે વિજ્ઞાનને કારણે આપણે જાણીએ છીએ કે આ ડરવાનું કારણ નથી, પણ વાદળોમાં જે મોટા પ્રમાણમાં વીજભાર એકઠો થાય છે ને, એના લીધે આ ઘટના બને છે.
એટલે આ વીજભાર જ મુખ્ય કારણ છે.
હા, અને આ વીજભારનો ખ્યાલ કંઈ આજકાલનો નથી. છેક ઈસવીસન પૂર્વે છસોમાં, એટલે કે લગભગ છવ્વીસો વર્ષ પહેલા, ગ્રીક લોકો પણ જાણતા હતા. એ લોકોએ નોંધ્યું હતું કે અંબર, જે એક પ્રકારનો વનસ્પતિમાંથી મળતો રાળ જેવો પદાર્થ છે, એને જો રૂંવાટીવાળી સપાટી જેમ કે ઊન સાથે ઘસવામાં આવે તો એ પીંછા જેવી હલકી વસ્તુઓને પોતાની તરફ ખેંચે છે.
ઓહ, એટલે એમને આકર્ષણ વિશે ખબર હતી?
હા, પણ એ વખતે એમને વીજભારના પ્રકારો કે વીજળી સાથે એનો સંબંધ નહોતો ખબર. એ સમજ તો ઘણી પાછળથી આવી. અને પેલું જે આપણે શિયાળામાં સ્વેટર ઉતારતી વખતે તડતડ અવાજ સાથે તણખા જોઈએ છીએ, એ અને આકાશની વીજળી, આ બંને એક જ સિદ્ધાંત પર કામ કરે છે એવું સાબિત કરવાનું માન તો અમેરિકન વૈજ્ઞાનિક બેન્જામિન ફ્રેન્કલિનને જાય છે.
બેન્જામિન ફ્રેન્કલિન, જેમણે પેલો પતંગનો પ્રયોગ કર્યો હતો?
એ જ. સત્તરસો બાવનમાં એમણે પોતાના પ્રખ્યાત અને જોખમી પતંગ પ્રયોગ દ્વારા બતાવ્યું કે વાદળોમાં રહેલો વીજભાર અને આપણે રોજિંદા જીવનમાં અનુભવાતો સ્થિર વીજભાર, એ બંને એક જ છે. જો કે ગ્રીક લોકોની શોધ અને ફ્રેન્કલિનની સાબિતી વચ્ચે લગભગ બે હજાર વર્ષનો સમયગાળો વીતી ગયો.
બે હજાર વર્ષ, ઘણો લાંબો સમય કહેવાય.
તો ચાલો આ વીજભારને થોડો વધારે સમજીએ. આપણે નાનપણમાં પ્રયોગ કર્યો જ હશે. પ્લાસ્ટિકની ફૂટપટ્ટી માથાના કોરા વાળમાં ઘસીને પછી કાગળના નાના ટુકડા પાસે લઈ જઈએ તો?
તો ટુકડા ચોંટી જાય.
હા, અથવા વપરાયેલી બોલપેનની રિફિલને પોલિથીનની કોથળી સાથે ઘસીને પણ આવું કરી શકાય. આનો મતલબ શું થયો? કે પેલી ફૂટપટ્ટી કે રિફિલ ઘસવાથી વીજભારિત થઈ.
બરાબર. ઘર્ષણથી વીજભાર ઉત્પન્ન થાય છે. ઘણા પદાર્થોમાં આવું જોવા મળે છે, જેમ કે પેલી રિફિલ, ફુગ્ગો, રબર કે પછી સ્ટીલની ચમચીને પણ જો પોલિથીન કે ઊનના કપડાં સાથે ઘસવામાં આવે તો એ વીજભારિત થઈ શકે છે.
અને આ વીજભારિત વસ્તુઓ કાગળના ટુકડા જેવી હલકી વસ્તુઓને આકર્ષે છે.
હા, હવે રસપ્રદ વાત એ છે કે આ વીજભારના પાછા બે પ્રકાર હોય છે. આપણે એને ધન પ્લસ અને ઋણ માઇનસ તરીકે ઓળખીએ છીએ.
ધન અને ઋણ, એટલે કે પોઝિટિવ અને નેગેટિવ.
બરાબર. અને એમનો એક ખાસ ગુણધર્મ છે. સમાન પ્રકારના વીજભાર હોય ને તો એકબીજાને ધક્કો મારે, એટલે કે અપાકર્ષણ થાય.
જેમ કે બે ધન વીજભાર નજીક લાવીએ તો?
તો એ એકબીજાથી દૂર જશે. અથવા બે ઋણ વીજભાર લાવીએ તો પણ દૂર જશે. પ્રયોગ કરવો હોય તો કરી શકાય. બે ફુગ્ગા ફૂલાવી બંનેને ઊનના કપડાથી અલગ અલગ ઘસો, પછી દોરીથી બાંધી નજીક લટકાવો. જોશો તો બંને એકબીજાથી દૂર ભાગશે, કારણ કે બંને પર સમાન એટલે કે ઋણ વીજભાર આવ્યો છે.
ઓકે, અને જો જુદા જુદા પ્રકારના વીજભાર હોય તો?
તો આકર્ષણ થાય, જેમ કે એક ઊનથી ઘસેલો ફુગ્ગો જેના પર ઋણ વીજભાર છે અને એક પોલિથીનથી ઘસેલી રિફિલ જેના પર પણ ઋણ વીજભાર હોય. ના, માફ કરજો, અહીં થોડી ભૂલ થઈ. આપણે એક પદાર્થ એવો લેવો પડે જેના પર ધન વીજભાર આવતો હોય.
જેમ કે?
પરંપરાગત રીતે જ્યારે કાચના સળિયાને રેશમના કપડા સાથે ઘસવામાં આવે છે, ત્યારે કાચના સળિયા પર જે વીજભાર આવે તેને ધન ગણવામાં આવે છે. હવે જો આ ધન વીજભારિત કાચના સળિયાને પેલા ઋણ વીજભારિત ફુગ્ગા પાસે લઈ જઈએ તો તેઓ એકબીજા તરફ ખેંચાશે.
અચ્છા, એટલે સમાન વીજભાર અપાકર્શે અને અસમાન વીજભાર આકર્શે.
બરાબર. અને જ્યારે પ્લાસ્ટિકની સ્ટ્રોને પોલિથીન સાથે ઘસીએ ત્યારે સ્ટ્રો પર આવતો વીજભાર ઋણ ગણાય છે. આ જે વીજભાર પદાર્થ પર ઘસવાથી ઉત્પન્ન થાય અને ત્યાં જ રહે એને સ્થિત વિદ્યુત કે સ્થિર વીજભાર કહેવાય. એ વહેતો નથી.
એટલે એ એક જગ્યાએ સ્થિર રહે છે.
હા.
પણ જ્યારે આ વીજભાર વહેવા માંડે, એટલે કે ગતિ કરે, ત્યારે એને આપણે વિદ્યુત પ્રવાહ કહીએ છીએ, જે આપણા ઘરોમાં વાયરમાં વહે છે.
ઓકે, તો કોઈ પદાર્થ વીજભારિત છે કે નહીં એ આપણે કેવી રીતે જાણી શકીએ? પેલો કાગળવાળો પ્રયોગ તો બરાબર, પણ કોઈ ચોક્કસ રીત?
હા, એના માટે એક સાદું સાધન બનાવી શકાય જેને ઇલેક્ટ્રોસ્કોપ કહે છે.
ઇલેક્ટ્રોસ્કોપ.
એ કેવી રીતે બને?
સહેલું છે. એક ખાલી જામની બોટલ લો, એના મોં પર બંધબેસતું પૂંઠાનું ઢાંકણ બનાવો. ઢાંકણની વચ્ચે કાણું પાડીને એક ધાતુની પેપર ક્લિપનો એક છેડો વાળીને એવી રીતે લટકાવો કે ક્લિપનો બીજો છેડો બોટલની અંદર રહે.
બરાબર. પછી?
હવે પેપર ક્લિપના નીચેના બોટલની અંદર રહેલા છેડા પર એલ્યુમિનિયમ ફોઇલની બે નાની પાતળી પટ્ટીઓ, લગભગ ચાર સેમી લાંબી અને એક સેમી પહોળી, એવી રીતે લગાવો કે તે મુક્ત રીતે હલી શકે.
ઓકે, ફોઇલની બે પટ્ટીઓ લટકાવવાની.
હા, હવે આપણું સાદું ઇલેક્ટ્રોસ્કોપ તૈયાર. હવે ધારો કે આપણે પેલી પોલિથીનથી ઘસેલી રિફિલને લાવીને ઢાંકણની બહાર રહેલા પેપર ક્લિપના છેડાને અડાડીએ તો શું થશે?
રિફિલનો વીજભાર પેપર ક્લિપમાં જશે.
બરાબર. એ વીજભાર ધાતુની ક્લિપ મારફતે નીચે લટકતી બંને ફોઇલની પટ્ટીઓ સુધી પહોંચશે. હવે બંને પટ્ટીઓ પર કેવો વીજભાર આવ્યો?
સરખો જ ને, રિફિલ પરથી આવ્યો એટલે.
હા, સમાન વીજભાર. અને આપણે હમણાં જ વાત કરી કે સમાન વીજભાર શું કરે?
એકબીજાને ધક્કો મારે, અપાકર્ષણ. એટલે પેલી ફોઇલની પટ્ટીઓ એકબીજાથી દૂર જશે, પહોળી થશે.
એકદમ સાચું. જો પદાર્થ વીજભારિત હશે તો પટ્ટીઓ પહોળી થશે અને જો વીજભારિત નહીં હોય તો પટ્ટીઓ પર કોઈ અસર નહીં થાય. આમ ઇલેક્ટ્રોસ્કોપથી પદાર્થ વીજભારિત છે કે નહીં તે ચકાસી શકાય.
આ તો સરસ કહેવાય.
અને અહીં જ એક બીજો મહત્વનો ખ્યાલ આવે છે, અર્થિંગ.
અર્થિંગ એ શું છે?
હવે ધારો કે પેલી રિફિલ અડાડવાથી ફોઇલની પટ્ટીઓ પહોળી થયેલી છે. એ સ્થિતિમાં જો આપણે પેપર ક્લિપના બહારના છેડાને આપણી આંગળીથી અડીએ તો શું થાય?
શું થાય?
પેલી પહોળી થયેલી પટ્ટીઓ તરત જ પાછી પોતાની મૂળ સ્થિતિમાં, એટલે કે એકબીજાની નજીક આવી જશે.
એમ કેમ?
કારણ કે ફોઇલની પટ્ટીઓ પરનો જે વીજભાર હતો તે આપણા શરીર મારફતે વહીને ક્યાં જતો રહ્યો?
જમીનમાં.
બરાબર, પૃથ્વીમાં. વીજભારનું આપણા શરીર મારફતે પૃથ્વીમાં વહન થવાની આ ક્રિયાને અર્થિંગ અથવા ભૂસંપર્કન કહે છે.
ઓ, એટલે ઘરોમાં જે અર્થિંગનો વાયર નાખેલો હોય છે એ આ જ કામ કરે છે?
હા, આપણા ઘરના ઇલેક્ટ્રિક વાયરિંગમાં ત્રણ વાયર હોય છે: ફેઝ, ન્યુટ્રલ અને અર્થિંગ. આ અર્થિંગ વાયરને ઘરની નજીક જમીનમાં ઊંડે ધાતુની પ્લેટ સાથે જોડેલો હોય છે. જો ક્યારેક કોઈ ઉપકરણમાં ખામી સર્જાય અને તેની ધાતુની બોડી પર વીજ પ્રવાહ, એટલે કે વીજભાર આવી જાય, તો એ વીજભાર અર્થિંગ વાયર મારફતે સીધો જ જમીનમાં ઉતરી જાય છે.
જેથી આપણને શોક ન લાગે.
બરાબર. અર્થિંગ આપણને ઇલેક્ટ્રિક શોકથી બચાવે છે અને ઉપકરણોને પણ નુકસાનથી બચાવે છે. મોટી ઇમારતોમાં તો અર્થિંગ ખૂબ જ જરૂરી છે.
સમજાયું.
તો હવે પાછા વીજળી પર આવીએ. વાદળોમાં આટલું બધું વીજભાર કેવી રીતે પેદા થાય છે અને જમીન સુધી કેમ પહોંચે છે?
જુઓ, જ્યારે ગાજવીજ સાથેનું તોફાન બને છે ત્યારે વાદળોમાં હવાના પ્રવાહો ખૂબ ઝડપથી ઉપર નીચે જાય છે. આ હવાના પ્રવાહો સાથે પાણીના નાના ટીપા અને બરફના કણો પણ ઉપર નીચે અથડાય છે અને ઘસાય છે.
એટલે વાદળમાં પણ ઘર્ષણ થાય છે.
હા, અને આ ઘર્ષણને કારણે વીજભાર છૂટો પડે છે, જેમ પેલી ફૂટપટ્ટી અને વાળના ઘર્ષણથી થતું હતું. આ પ્રક્રિયાથી વાદળો વીજભારિત થાય છે. સામાન્ય રીતે એવું જોવા મળે છે કે વાદળના ઉપરના ભાગમાં ધન વીજભાર જમા થાય છે અને વાદળના નીચેના ભાગમાં ઋણ વીજભાર જમા થાય છે.
ઉપર ધન, નીચે ઋણ.
હા, અને તે જ સમયે વાદળના નીચેના ઋણ વીજભારની અસર હેઠળ નીચે જમીન પર, ખાસ કરીને ઊંચી જગ્યાઓ અને વૃક્ષો પર પ્રેરણ દ્વારા ધન પ્લસ વીજભાર જમા થાય છે.
એટલે વાદળ નીચે ઋણ અને જમીન પર ધન. અસમાન વીજભાર થયા.
બરાબર. હવે જ્યારે વાદળના નીચેના ભાગમાં અને જમીન પર જમા થયેલો આ વિરુદ્ધ પ્રકારનો વીજભાર એટલો બધો વધી જાય કે તેમની વચ્ચે રહેલી હવા પણ તેને રોકી ન શકે, ત્યારે શું થાય?
ત્યારે પેલો તણખો થાય, વીજળી પડે.
હા, હવા સામાન્ય રીતે તો વિદ્યુતની અવાહક છે, પણ જ્યારે વીજભારનું દબાણ ખૂબ વધી જાય ત્યારે હવા પણ આયનીકરણ પામે છે અને વીજભારને વહેવા માટે રસ્તો કરી આપે છે. એટલે વાદળના ઋણ વીજભાર અને જમીનના ધન વીજભાર અથવા ક્યારેક વાદળ વાદળ વચ્ચે પણ અત્યંત ઝડપથી એકબીજા તરફ ધસી જાય છે.
અને આ જોડાણ એટલે વીજળી.
હા, આ વીજભારના વહેણને કારણે પ્રકાશનો એક તેજસ્વી લીસોટો દેખાય છે, જેને આપણે વીજળી કહીએ છીએ. આ પ્રક્રિયામાં અમચોંડ ગરમી પણ ઉત્પન્ન થાય છે, જે આસપાસની હવાને ક્ષણભરમાં અત્યંત ગરમ કરી દે છે.
એટલે જ પેલો કડાકો સંભળાય છે.
બરાબર. આ ગરમ થયેલી હવા એકદમ ઝડપથી વિસ્તરણ પામે છે, જેનાથી હવામાં એક આઘાત તરંગ, શોકવેવ પેદા થાય છે, જે આપણને મોટા અવાજ એટલે કે ગાજવીજ તરીકે સંભળાય છે. પ્રકાશની ગતિ અવાજની ગતિ કરતાં ઘણી વધારે હોવાથી આપણને વીજળી પહેલા દેખાય છે અને ગાજવીજ પછી સંભળાય છે.
ઓ, આખી પ્રક્રિયાને શું કહેવાય?
આ વીજભારના વહેવાની ક્રિયાને વિદ્યુત ભાર વિભારણ અથવા ઇલેક્ટ્રિક ડિસ્ચાર્જ કહેવાય છે.
આ તો ખરેખર ભયાવહ લાગે છે. વીજળી જીવલેણ પણ બની શકે છે. તો એનાથી બચવા શું કરવું જોઈએ? સુરક્ષા માટેના ઉપાયો શું છે?
હા, વીજળીથી સુરક્ષા ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલી અને મહત્વની વાત, જ્યારે ગાજવીજ થતી હોય ત્યારે ખુલ્લી જગ્યાઓ બિલકુલ સલામત નથી.
એટલે મેદાનમાં કે ખેતરમાં હોઈએ તો?
તો તરત જ કોઈ સુરક્ષિત આશ્રય શોધી લેવો જોઈએ. સૌથી સુરક્ષિત સ્થળ છે કોઈ પાકું મકાન કે ઇમારત.
અને જો આપણે મુસાફરી કરતા હોઈએ, કાર કે બસમાં?
તો કાર કે બસની અંદર રહેવું સલામત છે.
પણ તેના બારી બારણા બરાબર બંધ કરી દેવા જોઈએ. ધાતુની બોડી એક પ્રકારનું સુરક્ષા કવચ પૂરું પાડે છે.
અને જો બહાર ખુલ્લામાં ફસાઈ ગયા હોઈએ અને આસપાસ કોઈ મકાન ન હોય તો?
તો શું ન કરવું એ પહેલા સમજી લઈએ. ક્યારે ઊંચા એકલ દોકલ વૃક્ષ નીચે આશરો ન લેવો, કારણ કે ઊંચી વસ્તુઓ પર વીજળી ત્રાટકવાની શક્યતા વધુ હોય છે.
તો વૃક્ષથી દૂર રહેવું. બીજું?
વીજળીના થાંભલા, ટેલિફોનના થાંભલા કે અન્ય ધાતુની ઊંચી વસ્તુઓથી પણ દૂર રહેવું, તળાવ કે પાણીના સ્ત્રોતથી પણ દૂર રહેવું.
તો પછી કરવું શું?
જો ખુલ્લા મેદાનમાં હો તો જમીન પર સૂઈ ન જવું, પણ ઉભડક બેસી જવું. બંને પગ ભેગા રાખી, ઘૂંટણ પર હાથ રાખી ને માથું બંને હાથની વચ્ચે છુપાવી દેવું. આ સ્થિતિ તમને વીજળી ત્રાટકવા માટે શક્ય એટલું નાનું લક્ષ્ય બનાવે છે.
ઉભડક બેસી જવું, માથું નીચું રાખીને.
હા, અને જો જૂથમાં હોવ તો એકબીજાથી થોડા અંતરે રહેવું.
અને ઘરમાં હોઈએ ત્યારે શું ધ્યાન રાખવું? ઘર તો સલામત કહ્યું, પણ ત્યાંય કોઈ સાવચેતી?
ચોક્કસ, ઘરમાં હોઈએ ત્યારે પણ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેમ કે વાયરવાળો લેન્ડલાઇન ફોન વાપરવાનું ટાળવું.
મોબાઈલ વાપરી શકાય?
હા, મોબાઈલ કે કોર્ડલેસ ફોન વાપરવામાં વાંધો નથી, પણ લેન્ડલાઇન ફોનના વાયર વીજળીને ઘર સુધી લાવી શકે છે.
બીજું?
વહેતા પાણીનો સંપર્ક ટાળવો, એટલે કે ગાજવીજ દરમિયાન સ્નાન કરવું, વાસણ ધોવા કે કપડાં ધોવાનું ટાળવું જોઈએ, કારણ કે પાણીની પાઇપો પણ વીજળીનું વહન કરી શકે છે.
ઓકે. અને ટીવી, કમ્પ્યુટર જેવા ઉપકરણો?
ટીવી, કમ્પ્યુટર અને બીજા વીજળીના ઉપકરણોના પ્લગ સોકેટમાંથી કાઢી નાખવા સલાહભર્યું છે, કારણ કે વીજળીની વધઘટથી તે બગડી શકે છે.
બરાબર. અને પેલું ઇમારતો પર લગાવે છે ત્રિશૂળ જેવું, એ શું હોય છે?
એને વીજળીવાહક અથવા લાઇટનિંગ કંડક્ટર કહેવાય છે. એ ઊંચી ઇમારતોને વીજળીના નુકસાનથી બચાવવા માટે હોય છે.
એ કેવી રીતે કામ કરે?
એ એક ધાતુનો, સામાન્ય રીતે તાંબાનો અણીદાર સળિયો હોય છે, જે ઇમારતના સૌથી ઊંચા ભાગ પર લગાવવામાં આવે છે. એ સળિયાનો બીજો છેડો એક જાડા તાંબાના તાર વડે જમીનમાં ખૂબ ઊંડે દાટેલી ધાતુની પ્લેટ સાથે જોડેલો હોય છે.
એટલે એ અર્થિંગ જેવું જ થયું.
સુરક્ષિત રહે છે.
ખૂબ સરસ માહિતી. વીજળી વિશે તો ઘણું જાણવા મળ્યું. હવે આપણે બીજી કુદરતી આફત, ભૂકંપ તરફ વળીએ. ભૂકંપ એટલે શું, સાદી ભાષામાં?
ભૂકંપ એટલે પૃથ્વીની સપાટીનું અચાનક હલવું કે ધ્રુજવું. આ ધ્રુજારી થોડી ક્ષણો માટે જ હોય, પણ તે ખૂબ જ શક્તિશાળી હોઈ શકે છે.
અને એ શા માટે થાય છે?
એ પૃથ્વીના પેટાળમાં ખૂબ ઊંડે ભૂપૃષ્ઠમાં થતા કોઈક વિક્ષોભને કારણે થાય છે.
આ વિક્ષોભ એટલે શું?
એ હમણાં સમજીએ. પણ ભૂકંપની એક મોટી મુશ્કેલી એ છે કે તેની કોઈ ચોક્કસ આગાહી કરવી અત્યાર સુધી તો શક્ય બની નથી.
હવામાનની જેમ આપણે કહી નથી શકતા કે કાલે ભૂકંપ આવશે.
એટલે એ અચાનક જ આવે છે.
હા, અને એટલે જ તે વધુ નુકસાનકારક બની શકે છે. આપણે ત્યાં ભારતમાં જ ભૂતકાળમાં મોટા ભૂકંપ આવ્યા છે. જેમ કે આઠ ઓક્ટોબર બે હજાર પાંચના રોજ પાકિસ્તાન અને કાશ્મીરના સરહદી વિસ્તારમાં ઉરી અને તંગધાર જેવા ગામોમાં આવેલો ભૂકંપ. હા, એ બહુ ભયાનક હતો.
અને તેના પહેલા છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના રોજ આપણા ગુજરાતના કચ્છ જિલ્લાના ભુજ અને આસપાસના વિસ્તારોમાં આવેલો ભૂકંપ પણ અત્યંત વિનાશક હતો.
એ તો આપણે ક્યારેય નહીં ભૂલી શકીએ. પણ આ ભૂકંપ ખરેખર થાય છે શા માટે? પૃથ્વી કેમ ધ્રુજે છે?
એ સમજવા માટે આપણે પૃથ્વીની આંતરિક રચના થોડી સમજવી પડે. પૃથ્વીનો સૌથી ઉપરનો જે નક્કર ભાગ છે, જેના પર આપણે રહીએ છીએ, એને પોપડો અથવા ક્રસ્ટ કહે છે.
પોપડો, બરાબર.
હવે આ પોપડો છે ને, એ એક સળંગ અખંડ ટુકડો નથી, પણ એ ઘણા મોટા મોટા ટુકડાઓમાં વહેંચાયેલો છે, જાણે પઝલના ટુકડા હોય એમ. આ વિશાળ ટુકડાઓને ભૂસ્તરીય પ્લેટ અથવા ટેક્ટોનિક પ્લેટ્સ કહેવાય છે.
એટલે આપણી જમીન નીચે આવા મોટા ટુકડાઓ છે, પ્લેટ્સ.
હા, અને આ પ્લેટો સ્થિર નથી. તે પૃથ્વીના અંદરના ગરમ અને અર્ધપ્રવાહી પડ, જેને મેન્ટલ કહે છે, તેની ઉપર ખૂબ જ ધીમે ધીમે સતત સરકતી રહે છે, ગતિ કરતી રહે છે.
કેટલી ધીમે?
વર્ષે થોડા સેન્ટીમીટર જેટલી જ. આપણા નખ જેટલી ઝડપે વધે છે એટલી ધીમી ગતિ. પણ આ સતત ચાલતી પ્રક્રિયા છે.
ઓકે, તો પછી ભૂકંપ કેમ આવે?
હવે વિચારો કે આ મોટી મોટી પ્લેટો જ્યારે એકબીજી તરફ સરકે ત્યારે શું થાય? કાં તો તે એકબીજા સાથે અથડાય અથવા એકબીજા સાથે ઘસાય અથવા ક્યારેક એક પ્લેટ બીજી પ્લેટની નીચે સરકી જાય.
હમ અથડામણ થાય.
હા, અને આ અથડામણ કે ઘર્ષણને કારણે પ્લેટોની કિનારીઓ પર ભયંકર દબાણ અને તાણ ઉત્પન્ન થાય છે. ઊર્જા જમા થતી જાય છે. જ્યારે આ દબાણ કે તાણ એટલું વધી જાય કે પ્લેટના ખડકો તેને સહન ન કરી શકે, ત્યારે તે અચાનક તૂટે છે અથવા પોતાની જગ્યાએથી ખસે છે.
અને ત્યારે?
ત્યારે પેલી જમા થયેલી અમછનાણ ઊર્જા એકાએક મુક્ત થાય છે. આ ઊર્જા કંપનના મોજા સ્વરૂપે ચારે તરફ ફેલાય છે અને આ કંપનો જ્યારે પૃથ્વીની સપાટી સુધી પહોંચે છે ત્યારે આપણને ધરતી ધ્રુજતી અનુભવાય છે. એ જ ભૂકંપ છે.
ઓ, એટલે પ્લેટોની હિલચાલ જ મુખ્ય કારણ છે.
બરાબર. પૃથ્વીના પેટાળમાં જ્યાંથી આ ઊર્જા મુક્ત થાય છે તે કેન્દ્રને ભૂકંપ નિર્ગમન કેન્દ્ર, ફોકસ કહે છે અને તેની બરાબર ઉપર સપાટી પર આવેલા બિંદુને ભૂકંપ કેન્દ્ર અથવા એપિસેન્ટર કહે છે. એપિસેન્ટરની આસપાસના વિસ્તારમાં સામાન્ય રીતે સૌથી વધુ નુકસાન થાય છે.
તો શું અમુક જગ્યાએ ભૂકંપ આવવાની શક્યતા વધારે હોય છે?
હા, ચોક્કસ. જે વિસ્તારો આ ટેક્ટોનિક પ્લેટોની કિનારીઓ પર આવેલા છે ત્યાં ભૂકંપની શક્યતાઓ સ્વાભાવિક રીતે જ વધારે હોય છે, કારણ કે ત્યાં જ પ્લેટોની અથડામણ કે ઘર્ષણ થતું હોય છે.
આ કિનારીઓને કંઈ ખાસ નામ આપ્યું છે?
હા, પ્લેટોની આ ધાર કે સીમાઓને સિસ્મિક ઝોન્સ અથવા ફોલ્ટ ઝોન્સ કહેવાય છે. આ વિસ્તારો ભૂકંપ માટે વધુ સંવેદનશીલ ગણાય છે.
ભારતમાં આવા કયા વિસ્તારો છે?
સમગ્ર હિમાલયની પર્વતમાળા, પૂર્વથી પશ્ચિમ, તેમાં આવતા ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ જેવા રાજ્યો, પછી ઉત્તર પૂર્વના બધા રાજ્યો, આસામ, અરુણાચલ વગેરે. પશ્ચિમમાં કચ્છનું રણ અને રાજસ્થાનના કેટલાક ભાગો. અને ગંગા નદીના મેદાની પ્રદેશો પણ અમુક અંશે જોખમી ગણાય છે. દક્ષિણ ભારત તુલનાત્મક રીતે ઓછું જોખમી છે, પણ ત્યાં પણ ભૂકંપની શક્યતા નકારી શકાય નહીં.
એટલે ઘણા બધા વિસ્તારો છે જ્યાં ધ્યાન રાખવું પડે.
હા.
આપણે સાંભળીએ છીએ કે ભૂકંપની તીવ્રતા માપવા માટે રિક્ટર સ્કેલ વપરાય છે. એ શું છે?
ભૂકંપ કેટલો શક્તિશાળી હતો તેની તીવ્રતા કે માન માપવા માટે ચાર્લ્સ રિક્ટર નામના વૈજ્ઞાનિકે ઓગણીસો પાંત્રીસમાં એક સ્કેલ વિકસાવ્યો, જે રિક્ટર સ્કેલ તરીકે ઓળખાય છે.
એ કેવી રીતે માપે છે?
તે ભૂકંપ દરમિયાન મુક્ત થતી ઉર્જાના પ્રમાણ પર આધારિત છે. આ સ્કેલ પર દરેક આંકડો તેની પહેલાના આંકડા કરતાં લગભગ દસ ગણો વધુ શક્તિશાળી ભૂકંપ દર્શાવે છે. ચોક્કસ કહીએ તો કંપનની માત્રા દસ ગણી અને મુક્ત થતી ઊર્જા લગભગ બત્રીસ ગણી વધે છે.
એટલે ત્રણ અને ચારની તીવ્રતામાં મોટો ફરક કહેવાય.
હા, અને ધારો કે પાંચની તીવ્રતા અને સાતની તીવ્રતાના ભૂકંપની સરખામણી કરીએ તો સાતની તીવ્રતાવાળો ભૂકંપ પાંચની તીવ્રતાવાળા ભૂકંપ કરતાં લગભગ સો ગણા વધુ મોટા કંપનો પેદા કરે અને લગભગ હજાર ગણી વધુ ઊર્જા મુક્ત કરે છે.
બાપ રે! હજાર ગણી વધુ ઊર્જા!
હા, એટલે જ રિક્ટર સ્કેલ પર સાત કે તેથી વધુની તીવ્રતાવાળા ભૂકંપને અત્યંત વિનાશક માનવામાં આવે છે. ભુજ ટુ થાઉઝન્ડ વન અને કાશ્મીર ટુ થાઉઝન્ડ ફાઇવના ભૂકંપોની તીવ્રતા સાત પોઈન્ટ પાંચ કરતાં પણ વધુ નોંધાઈ હતી.
અને આ ભૂકંપની ધ્રુજારી નોંધવા માટે કોઈ સાધન હોય છે?
હા, ભૂકંપના કારણે પૃથ્વીમાં જે કંપનના મોજા, સાઇઝમિક વેવ્સ ફેલાય છે તેને નોંધવા માટે સિસ્મોગ્રાફ નામના સંવેદનશીલ સાધનનો ઉપયોગ થાય છે.
એ કેવું હોય?
સાદા સિસ્મોગ્રાફમાં એક આધાર સાથે લોલક જેવો પદાર્થ લટકાવેલો હોય છે.
જ્યારે જમીન ધ્રુજે ત્યારે આધાર તો ધ્રુજે, પણ જડત્વના નિયમને કારણે પેલો લોલક સ્થિર રહેવાનો પ્રયત્ન કરે છે. લોલક સાથે એક પેન જોડેલી હોય છે અને તેની નીચે એક ફરતો ડ્રમ હોય જેના પર કાગળ વીંટાળેલો હોય. જમીન ધ્રુજે એટલે ડ્રમ અને કાગળ ધ્રુજે, પણ પેન સ્થિર રહેવાનો પ્રયત્ન કરે એટલે કાગળ પર ધ્રુજારીની રેખાઓ, ગ્રાફ નોંધાતી જાય.
અચ્છા, એ ગ્રાફ પરથી તીવ્રતા નક્કી થાય.
હા, આ ગ્રાફના અભ્યાસ પરથી વૈજ્ઞાનિકો ભૂકંપનું કેન્દ્ર, તેની તીવ્રતા અને અન્ય માહિતી મેળવી શકે છે.
વીજળીની જેમ ભૂકંપ પણ ખૂબ શક્તિશાળી છે અને તેની આગાહી પણ નથી થતી. તો આપણે તેનાથી બચવા શું કરી શકીએ? નુકસાન કેવી રીતે ઘટાડી શકીએ?
આગાહી ભલે ન થઈ શકે, પણ ભૂકંપ સામે રક્ષણ માટે અને નુકસાન ઘટાડવા માટે આપણે ચોક્કસપણે ઘણા પગલાં લઈ શકીએ છીએ. સૌથી મહત્વનું છે આપણી ઇમારતોનું બાંધકામ.
મકાનો મજબૂત બનાવવા જોઈએ, એમ?
હા, પણ ફક્ત મજબૂત નહીં, ભૂકંપ પ્રતિરોધક બનાવવા જોઈએ. ખાસ કરીને જે વિસ્તારો સિસ્મિક ઝોનમાં આવે છે ત્યાં ઇમારતોની ડિઝાઇન એવી હોવી જોઈએ કે તે ભૂકંપની ધ્રુજારી સહન કરી શકે અને તૂટી ન પડે. આ માટે લાયક આર્કિટેક્ટ અને સ્ટ્રક્ચરલ એન્જિનિયરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે.
એમાં શું ધ્યાન રાખવામાં આવે છે?
એમાં મકાનનો પાયો કેવો છે, દિવાલો અને છતને કેવી રીતે જોડવામાં આવી છે, કઈ બાંધકામ સામગ્રી વપરાય છે, એ બધું મહત્વનું છે. શક્ય હોય ત્યાં સુધી ભારે બાંધકામ સામગ્રી, જેમ કે કોન્ક્રીટને બદલે માટી, લાકડું કે પોલાદ જેવી હલકી પણ મજબૂત સામગ્રીનો ઉપયોગ વધુ ફાયદાકારક રહે છે. છાપરા બને તેટલા હલકા રાખવા જોઈએ.
જેથી પડે તો ઓછું નુકસાન થાય.
બરાબર. અને ઘરની અંદર પણ કેટલીક સાવચેતી રાખી શકાય. જેમ કે ભારે કબાટ કે છાજલીઓ હોય તો તેને દિવાલ સાથે મજબૂતાઈથી સ્ક્રૂ કરી દેવા જોઈએ, જેથી ધ્રુજારી વખતે તે આપણા પર પડે નહીં.
હા, એ જરૂરી છે.
દિવાલ પર લટકાવેલી ભારે વસ્તુઓ, જેમ કે મોટી ફોટો ફ્રેમ, અરીસા કે પાણી ગરમ કરવાનું ગીઝર, તે પણ એવી રીતે લગાવવા જોઈએ કે તે સરળતાથી નીચે ન પડી જાય.
અને આગ લાગે તો? ભૂકંપ પછી આગ લાગવાનું જોખમ રહે છે ને?
હા, ભૂકંપને કારણે ગેસ લાઇન તૂટી શકે છે, વીજળીના શોર્ટ સર્કિટ થઈ શકે છે, જેનાથી આગ લાગવાની શક્યતા ઘણી વધી જાય છે. એટલે દરેક ઘરમાં, ઓફિસમાં અને ઇમારતમાં અગ્નિશામક સાધનો, ફાયર એક્સટિંગ્વિશર્સ, ચાલુ હાલતમાં અને સહેલાઈથી મળી શકે તેવી જગ્યાએ રાખવા ખૂબ જ જરૂરી છે અને તેનો ઉપયોગ કેમ કરવો તેની જાણકારી પણ હોવી જોઈએ.
આ તો થઈ તૈયારીની વાત. પણ માનો કે ભૂકંપ આવી જ ગયો, તે સમયે શું કરવું જોઈએ?
તરત શું પગલાં લેવા?
જો તમે ઘર કે કોઈ ઇમારતની અંદર હો તો તરત જ કોઈ મજબૂત ટેબલ, ડેસ્ક કે પલંગ નીચે આશરો લઈ લો અને ધ્રુજારી બંધ ન થાય ત્યાં સુધી ત્યાં જ રહો.
બહાર ભાગવું નહીં?
ના, ધ્રુજારી વખતે બહાર ભાગવાનો પ્રયત્ન જોખમી બની શકે છે. ઉપરથી કાટમાળ પડવાની શક્યતા હોય છે, એટલે અંદર જ કોઈ મજબૂત વસ્તુ નીચે માથું અને ગરદન બચાવીને રહેવું. બારીઓ, કાચ, અરીસા અને ભારે ફર્નિચર કે કબાટથી દૂર રહેવું.
અને જો બહાર ખુલ્લામાં હોઈએ તો?
જો તમે બહાર ખુલ્લામાં હો તો સૌથી સુરક્ષિત એ છે કે ઇમારતો, ઊંચા વૃક્ષો, વીજળીના થાંભલા કે લાઈનોથી દૂર કોઈ ખુલ્લી જગ્યા શોધીને ત્યાં જમીન પર બેસી જાઓ.
અને જો ગાડી ચલાવતા હોઈએ તો?
જો તમે વાહનમાં હો તો તરત જ વાહન રસ્તાની બાજુએ ખુલ્લી જગ્યામાં ઊભું રાખી દો. પુલ, ફ્લાયઓવર કે વીજળીની લાઈનો નીચે ક્યારેય ઊભા ન રહો. ધ્રુજારી બંધ ન થાય ત્યાં સુધી વાહનની અંદર જ રહો.
બરાબર. એટલે મુખ્ય વાત છે કે શાંત રહેવું અને સુરક્ષિત જગ્યા શોધવી.
હા, ગભરાઈને દોડાદોડ કરવાથી જોખમ વધી શકે છે.
તો આજે આપણે આ બે શક્તિશાળી કુદરતી ઘટનાઓ, વીજળી અને ભૂકંપ વિશે ઘણી બધી વાતો કરી. વીજભાર કેવી રીતે પેદા થાય છે, એનાથી વીજળી કેમ બને છે, પૃથ્વીની પ્લેટોની હિલચાલથી ભૂકંપ કેમ આવે છે અને સૌથી મહત્વનું કે આ બંને પરિસ્થિતિઓમાં આપણે સુરક્ષિત રહેવા માટે શું શું કરી શકીએ એ બધું સમજ્યા.
ચોક્કસ. અને આ જાણકારી આપણને ફક્ત માહિતગાર જ નથી કરતી, પણ આવી ઘટનાઓ વખતે ડર ઓછો કરીને સાવચેતી રાખવા માટે સજ્જ પણ કરે છે. વિજ્ઞાનની સમજ આપણને કુદરતની શક્તિનો સામનો કરવાની હિંમત અને રસ્તા બતાવે છે.
સાચી વાત છે. આ ઘટનાઓ ભલે પ્રચંડ હોય, પણ તેની પાછળના કારણો સમજવાથી આપણે તેને વધુ સારી રીતે સમજી શકીએ છીએ અને તેનો ડર પણ ઓછો થાય છે.
અને અંતમાં એક વિચાર આવે છે કે વિજ્ઞાન આટલું આગળ વધી રહ્યું છે, આપણે હવામાનની સચોટ આગાહીઓ કરી શકીએ છીએ. શું ભવિષ્યમાં એવો સમય આવશે જ્યારે વૈજ્ઞાનિકો ભૂકંપની પણ તે ક્યારે અને ક્યાં આવશે તેની ચોક્કસ આગાહી કરી શકશે?
હમ આ એક મોટો પડકાર છે.
હા, જો એ શક્ય બને તો આપણે લાખો લોકોના જીવ અને અબજોની સંપત્તિ બચાવી શકીશું. એ દિશામાં દુનિયાભરમાં સંશોધનો તો ચાલી જ રહ્યા છે. આશા રાખીએ કે ભવિષ્યમાં આપણને સફળતા મળે.
ચોક્કસ. આશા રાખીએ. ખૂબ ખૂબ આભાર આ રસપ્રદ અને ઉપયોગી ચર્ચા માટે.
આભાર.